નવસારીના વાંસદા તાલુકાનો ફરી એક સિતારો નેશનલ લેવલે ચમકી રહ્યો છે. વાંસદાના કેલિયા ગામનો ખોખો ખેલાડી ચેતનભાઈ બગરિયા All India Senior National Athletic Champions બે હજાર પચીસમાં ગોલ્ડ મેડલ સિંગાપુર ખાતે મેળવ્યો છે. વાંસદાના કેલિયા ગામનો દીકરો ખોખો ખેલાડીમાં ચેમ્પિયન થઈ સ્મિત ઇન્ટરનેશનલ માસ્ટર એથ્લેટિકમાં ગોલ્ડ મેડલ, સિલ્વર અને બ્રોન્ઝ મેળવ્યો. All India National Master Athletic Championship કેરેલાના ત્રિશુલ જિલ્લામાં તારીખ એક બે બે હજાર પચીસના રોજ યોજાઈ હતી, જેમાં વાંસદા તાલુકાના કેલિયા ગામના ખોખો ખેલાડીઓ ચેતનભાઈ બગરિયા ગુજરાત રાજ્યમાંથી ભાગ લઈ ગોલ્ડ મેડલ મેળવ્યો હતો, જેમનું selection Smita International Master Athletic Singapore ખાતે થયું હતું, જેમાં ભારત દેશનું પ્રતિનિધિત્વ કરતા ચેતનભાઈ બગરિયાએ તારીખ બારથી સાત બે હજાર પચીસના રોજ દોડમાં ભાગ લઈ આઠસો મીટર દોડમાં ગોલ્ડ મેડલ અને ચારસો મીટર દોડમાં સિલ્વર મેડલ અને બસો મીટર દોડમાં બ્રોન્ઝ મેડલ મેળવી ભારત દેશનું અને ગુજરાત રાજ્યના નવસારીના વાંસદા તાલુકાનું કેલિયા ગામનું નામ રોશન કર્યું છે. જે બદલ કોચ મિર્ઝા સર અને ગામના આગેવાનો ફૂલ શાલો ઓઢાડી અને સ્વાગત પણ કર્યું હતું અને એમના માન સન્માનમાં ગામમાં એક ભવ્ય કાર્યક્રમ રાખી એમનું સન્માન પણ કરવામાં આવ્યું. આદિવાસી વિસ્તાર છે અને આદિવાસી વિસ્તારોમાંથી આવતા વિરત તારલાઓ હંમેશા નીકળતા જ હોય છે, પણ એ તારલાઓને સાચી દિશા અને સાચા માર્ગદર્શન મળતા હોતા નથી, જેને લઈ આવા તારલાઓના ભવિષ્ય અધરતાલ થઈ જતા હોય છે. પણ ચેતન ભગરિયા જેવા તારલાઓને ભવિષ્યમાં હજુ પણ સરકાર અને તંત્રનો સાથ મળશે તો આદિવાસી વિસ્તારમાંથી પણ ભારત અને ગુજરાતનું નામ રોશન કરનારા વિરલાઓ ખૂબ મોટા પ્રમાણમાં નીકળશે.
નમસ્કાર, હું દીપ્તિ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ. આજે જે કેલિયા ગામે ચેતનભાઈ કરીને છે, એ સિંગાપોર જેમણે દોડમાં આપણા કેલિયાનું પણ નામ રોશન કર્યું છે અને આખા વાંસદા તાલુકાનું નામ રોશન કર્યું છે અને આખા ભારત દેશનું નામ રોશન કર્યું છે. કારણ કે એવું એક ટ્રાઇબલ એરિયાની અંદર એક દીકરો જ્યારે દેશ લેવલે કે દુનિયા લેવલે જાય છે ત્યારે કેલિયા ગામને અને વાંસદા તાલુકાને ખૂબ જ ખુશી થઈ છે. અને અમારા જે ગણપતભાઈ છે એમની પણ ખૂબ જ મહેનત છે. એમણે એમને એક એવું પ્લેટફોર્મ આવ્યું આપ્યું છે કે એ એક દુનિયામાં જઈને ભારત દેશનું અને એક અંત્યાળ ગામ કે કેલિયા ગામ એક ખૂબ જ અંદર ગામ છે એનું નામ રોશન કર્યું છે. એમાં ઘણી મહેનત છે દીકરાની પણ. અને હું એવું ઈચ્છું છું કે આપણા માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે એ ખેલ મહાકુંભનું આયોજન કરે છે, દરેક સ્કૂલોમાં એ આયોજન કરે છે, એ દ્વારા પણ દીકરા અને દીકરીઓને એક પ્લેટફોર્મ મળી રહે છે અને એના કારણે પણ અમારા જે ટ્રાઇબલ એરિયાની અંદર દીકરા અને દીકરીઓ છે એમને જે પ્રોત્સાહન મળે છે અને જે એને પ્લેટફોર્મ મળે છે એ દ્વારા પણ એ લોકો આવી જશે. અને આગામી સમયમાં પણ અમારા ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે તે હોશિયાર છે, પણ એમને પ્લેટફોર્મ નથી મળતું. પણ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, એમનું જે આ ખેલ મહાકુંભ છે, આયોજન છે, એના દ્વારા પણ બાળકો આગળ આવી શકે છે.
ગણપત માલા. ચેતન ભગરિયા એ મારી સ્કૂલનો મારો વિદ્યાર્થી અને એક ખેલાડી તરીકે મેં પોતે જ એને ટ્રેન કર્યો હતો. શરૂઆતમાં એમને ખોખોની ટીમમાં સમાવેશ કર્યો. એનું ટેલેન્ટ જોઈને આખા નવસારી જિલ્લાનો એને કેપ્ટન બનાવ્યો અને જ્યારે રાજ્ય કક્ષાની ખોખોની સ્પર્ધા થઈ, એમાં ફાઇનલ મેચમાં નવે નવ મિનિટ એક રમીને એમણે એક નવો રેકોર્ડ સ્થાપિત કર્યો હતો. એના પછી આ આ વર્ષે એક ઇન્ટરનેશનલ સિંગાપુર ખાતે એથ્લેટિકની સ્પર્ધા થઈ, એમાં ચેતન ભગરિયાએ ગોલ્ડ મેડલ મેળવીને એક નવું મોરપીસ ઉમેર્યું. એ પહેલાં સરિતા ગાયકવાડ, એમણે પણ ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. એટલે આજે સરિતા ગાયકવાડ પછીનો એક આ બીજો એક સિતારો નીકળ્યો, એ બાબતનો અમારા કેલિયા ગામમાં અને આખા વિસ્તારમાં ખૂબ ખુશીનો માહોલ જોવા મળે છે. અસ્તુ.
જી.
મારું નામ ચેતનભાઈ સુમનભાઈ ભગરિયા છે. હું મારું રહેવાનું છે કેલિયા ડેમ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી. નવસારી જિલ્લામાં એક નાનકડું એવું ગામ છે કેલિયા ડેમ, જે આખું આદિવાસી એરિયો છે અને ડુંગરાળો એરિયો છે. એમાંથી હું પ્રાથમિક શાળા કેલિયામાં ભણ્યો છું અને ધોરણ પાંચથી સાત સુધી ખોખો રમ્યો છું. ખોખો રમી બાદ હાઈસ્કૂલમાં જઈ ચાર વખત સ્ટેટમાં રમ્યો છે. નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરીને નવસારી જિલ્લાને એક વખત ચેમ્પિયન બનાવી છે અને ત્રણ વખત રનર્સઅપ બનાવી નેશનલ રમી, ભોપાલમાં નેશનલ રમ્યો છે. અને ત્યારબાદ કોલેજમાં રમવાનું નહીં મળ્યું અને ત્યારબાદ બે હજાર દસમાં ખેલ મહાકુંભ લોન્ચ થયો. તેર વર્ષ સુધી મેં વ્યક્તિગત પાર્ટિસિપેટ આપી તાલુકા લેવલ, જિલ્લા લેવલ અને રાજ્ય લેવલમાં ગોલ્ડ ગોલ્ડ મેડલ જીતી ગુજરાત એસોસિએશનમાં સિલેક્શન થયું છે. ગુજરાત એસોસિએશન પર રમીને મેં કે નેશનલ સિલેક્શન થયું કેરલા ખાતે. કેરલા ખાતે પાર્ટિસિપેટ આપીને મેં ગોલ્ડ મેડલ જીતો છે એથ્લેટિક્સ દોડમાં અને ત્યાં સિલેક્શન થઈ મારું સિંગાપુર ઇન્ટરનેશનલમાં સિલેક્શન થયું અને સિલેક્શન સિંગાપુર જઈ મેં ગોલ્ડ મેડલ મેળવ્યો છે, જે મેં ભારત દેશ તરફથી રમી ને ગોલ્ડ મેડલ અપાવ્યો છે ભારત દેશને. તે બદલ હું ભારત દેશનો આભારી છું. મારે સિંગાપુર ઇન્ટરનેશનલ જવા ખૂબ ખરાબ પરિસ્થિતિમાંથી હું ઇન્ડિયા લેવલ પરથી જઈને રમીને ભારત દેશને ગોલ્ડ મેડલ અર્પણ કર્યો છે, તે બદલ મેં ભારત દેશનો ખૂબ ખૂબ આભારી છું.
જી ચેતનભાઈ, તમે કઈ પરિસ્થિતિમાં આ ઉપર આવ્યા છો?
આમ જોવા જઈએ તો મારા પરિવાર ખૂબ ગરીબ પરિવાર છે અને મારા મમ્મી પપ્પા ખેડૂત છે, તો મને મદદ કરનાર મારા ગામના યુવાન મિત્રો છે, મારી સ્કૂલ કેલિયા સ્કૂલ છે, એમના શિક્ષક મિત્રો છે, એમણે મને મદદ કરીને જે ભારત દેશ માટે રમવા માટે ખૂબ જ મદદ કરી છે મારી.
જે આપ દોડની પ્રેક્ટિસ કરી છે તમે, તો એ કેવી રીતે તમે પ્રેક્ટિસ કરી હતી?
દોડની પ્રેક્ટિસમાં મારું કન્ટિન્યુ એમ તો બે કલાક સેશન હું રમતો જ છું પોતે. સવારના બે કલાકનું સેશન હોય છે, દોડતો છે. પણ અમારા વિસ્તાર આદિવાસી છે, રસ્તા બરાબર નથી, પાકા રસ્તા પર દોડવું પડે છે અને ડુંગરા ડુંગર પર ચડીને પ્રેક્ટિસ કરું છું અને તેનું પરિણામ મને આજે મળ્યું છે. મારા નવયુવાનો માટે શુભેચ્છા છે કે જે લોકો બી હજુ બી પોતાનું પ્રતિનિધિત્વ કરવું હોય તો આપણા માટે ખેલ મહાકુંભ છે. જો વ્યક્તિગત રજીસ્ટ્રેશન કરીને બહુ બધી ખેલ મહાકુંભમાં રમતો છે, એનું પોતાનું પ્રતિનિધિત્વ કરીને પોતે પણ રમીને આ લેવલ સુધી રમી શકો છો.
તમને જે એણે ટ્રેનિંગ આપી છે તેના વિશે તમે શું કહેવા માંગો છો?
હું સૌ પ્રથમ તો ખોખો પ્લેયર છું. મને ખોખો પ્લેયરમાં ટ્રેનિંગ ટ્રેનર અને મારે જે ટ્રેનિંગને જે મારામાં જે એનર્જી અને જે રમતની મારામાં ગુસ્સો આવ્યો, એ ગુસ્સો અને જે બનાવ્યો પ્લેયર તરીકે, પ્લેયર તરીકે બનવું જોઈએ, પ્લેયરનો મારો મેન ફાળો હું આપું છું મારા ગુરુજી એવા ગણપત સાહેબનું, પીટી ટીચર છે, જેમને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ ટ્રેન કરીને મને આ મુકામ સુધી મને આ ટ્રેનરમાં મહત્વનો ફાળો આપી અને મારે જે ટ્રેનિંગ કરીને મને જે ફળ મળ્યું છે, હું એ ફળ માટે હું ગણપત સરનો ખૂબ ખૂબ આભારી છું.
ચેતનભાઈ, તમે જે ઇન્ટરનેશનલ લેવલે ગયા તો તમે કઈ રીતે પ્રોસેસ કરી કે જેથી તમે ઇન્ટરનેશનલ પહોંચ્યા?
સૌ પ્રથમ તો મને ગુજરાત એસોસિએશન પરથી ફોન આવ્યો કે તમારા તમારા માટે ઇન્ટરનેશનલની ગેમ આવી છે તો તમે જવાના છો કે, તો મને બહુ ખુશીનો અનુભવ થયો કે મારે ઇન્ટરનેશનલ રમવા આવ્યું છે. તો મારા પર સૌપ્રથમ તો પાસપોર્ટ નહીં હતો, તો સૌપ્રથમ તમે પાસપોર્ટ કઢાવ્યો. પાસપોર્ટ કરીને પછી મેં ગુજરાત એસોસિએશન પર મોકલ્યો. પછી ગુજરાત એસોસિએશન પાસેથી એવું કીધું કે તમારે હવે વિઝા મેળવવા પડશે, એટલે અમે વિઝા માટે કાગળિયા મૂક્યા. વિઝા માટે કાગળિયા મૂક્યા પછી અમને ચાર દિવસ પર ફોન આવ્યો વિઝાના માટે કે તમારે આઉટ ઓફ કન્ટ્રી એટલે કે ગુજરાત ભારત દેશથી તમારે સિંગાપોર જવું હોય તો તમારે મિનિમમ એક લાખ પાંચ હજાર રૂપિયા એમાઉન્ટ જોઈએ, તમારું છેલ્લું એમાઉન્ટ. તો એ પરિસ્થિતિમાં રોઈને આવ્યો એટલે હું બહુ કન્ફ્યુઝ થઈ ગયો કે હવે મારે આટલા પૈસા ક્યાંથી લાવવાના એમ એમાઉન્ટ માટે. હવે હું ઘર મારા ફેમિલીમાં વાત કરી, મારા ફેમિલીમાં બી ગરીબ પરિસ્થિતિ, ખેડૂતનો દીકરો છું, પપ્પા પાસે મમ્મી પાસે પૈસા નથી. તો મારા યંગ મિત્રોને, મારા શિક્ષક મિત્રોને વાત કરી તો એ લોકો બી બધા બધા કન્ફ્યુઝમાં થઈ ગયા. પછી મેં મારા મારી ઘરવાળીના ભાઈને ફોન કર્યો તો એમણે મને એક લાખ રૂપિયા આપ્યા. એક લાખ રૂપિયા આપ્યા એટલે જે મેં મારું ખાતું છે એમાં લાખીને મેં સ્ટેટમેન્ટ કાઢીને પાછું વિઝા કેન્સલ થયું એના માટે પાછા વિઝા મૂક્યા, ત્યારે વિઝા એ પાસ થયા. મારા વિઝા પાસ થયા તે બદલ મેં બહુ ખુશ થયો. એ પૈસા પાછા મેં કાઢીને આપી દીધા અને ત્યારબાદ મારે અહીંયાથી ભારત દેશમાંથી ત્યાં જવા માટે આપણા આપણું ચલણ વટાવવા માટે મારે પૈસાની જરૂર પડી. હવે એ પૈસા માટે ત્યાં બહુ કન્ફ્યુઝ થઈ ગયા, પૈસા બી મારા પર નહીં હતા. ગામના બધા મારા મિત્રો લોકો, સ્ટાફવાળાએ આમ તેમ કરીને મને ચાલીસેક હજાર રૂપિયા જેવી સગવડ આપી પર્સનલ માટે ખર્ચવા માટે. એટલે મેં મારા એસોસિએશન દિલ્હી માટે મારા મેડમ સર લોકો છે એ લોકોને મેં મોકલાવ્યા અને એ મારું ચલણ ત્યાં થયું ડોલરમાં. અને ત્યારબાદ અહીંયાથી ખૂબ સ્ટ્રગલ કરીને મની માટે સ્ટ્રગલ કરીને ગયેલો છે, જે અત્યારે મારા માટે ખૂબ એમ ગૌરવને અનુભવું છું, પણ એક દ્રષ્ટિએ જોમ તો હું થોડોક નર્વસ બી છું. હું ગુજરાત રાજ્ય અને અને મારા એસોસિએશનને અપીલ કરવા માગું છું કે મને આમાં કંઈક સહભાગી થાય એવું અપીલ કરું છું ગુજરાત સરકારને.